આજથી ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા શરૂ હોય ત્યારે પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓની આ પરીક્ષા છે, ત્યારે રાજ્યમાં આ પરીક્ષાનું આયોજન છે. તો સાથે જ જો વાત કરવામાં આવે તો બોર્ડની પરીક્ષાની આજથી શરૂઆત. ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના આજે પ્રથમ પેપર છે. રાજ્યના સોળસો ને ચોત્રીસ જે કેન્દ્ર પર આજથી આ જ પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે અને વિદ્યાર્થીઓ છે તે પરીક્ષા આપવા આવી રહ્યા છે. અનેક અનેક શાળાઓમાં તમે જુઓ કે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ગુલાબનું ફૂલ હોય કે પછી ગોળધાણા ખવડાવી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ પરીક્ષા છે તે શરૂ થઈ ગઈ છે. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાની શરૂઆત હોય ત્યારે પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. ત્યારે રાજ્યના જે સોળસો ને ચોત્રીસ કેન્દ્ર પર આજથી આજ પરીક્ષાની શરૂઆત છે, ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આજે પ્રથમ પેપર આપવા જઈ રહ્યા છે. ત્યારે તમે જુઓ કે ધોરણ દસનું જે પેપર છે એની શરૂઆત થઈ ગઈ છે, એ લગભગ સવા એક વાગે પૂરું થશે. એના પછી ધોરણ બારનું પેપર શરૂ થશે, એટલે કે ત્રણ વાગે, બપોરના ત્રણ વાગે. જનરલી આ જ ટાઈમ હોય છે, દર વર્ષે આ જ ટાઈમ હોય છે. ધોરણ બાર માટેનો ટાઈમ ત્રણ વાગ્યાનો નક્કી કરવામાં આવ્યો છે. ત્યારે બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે તમે જુઓ કે સુચારું આયોજન છે તે કરવામાં આવ્યું છે. પંદર લાખથી વધુ વિદ્યાર્થીઓની આ પરીક્ષા હોય, સોળસો ને ચોત્રીસ કેન્દ્રો પર પોલીસનો આ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
ધોરણ દસ અને બારની આજથી જ્યારે પરીક્ષા શરૂ થઈ છે ત્યારે DEO દ્વારા જોધપુર ખાતે શાળામાં જે ફૂલ તેમજ સાકર ખવડાવીને જે કહી શકાય કે તેમને અભિવાદન કરવામાં આવે છે અને સાથે જ વાત કરવામાં આવે તો તેમને બેસ્ટ ઓફ લક કહેવામાં આવે છે. તેમની શરૂઆત જ્યારે છે ત્યારે અત્યારે DEO દ્વારા તમામ વિદ્યાર્થીઓને ફૂલ તેમજ સાકર ખવડાવીને જે કહી શકાય કે ઓલ the best કહેવામાં આવી રહ્યું છે. આજથી તમામ સેન્ટરો ઉપર જ્યારે જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓ પહોંચી રહ્યા છે ત્યારે જોધપુર ખાતેની જે શાળા છે ત્યાં આગળ આ પ્રકારના જે વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કહેવામાં આવી રહ્યું છે. અને સાથે જ વાત કરીએ તેમની સાથે, મેડમ, શું કહેશો, આજે અમદાવાદની કેટલી જે જિલ્લા સેન્ટર છે આપણા અને કેટલા વિદ્યાર્થીઓ અમદાવાદ જિલ્લાના જે કહી શકાય કે એક્ઝામ આવે?
કુલ બસો ને એકસઠ કેન્દ્રો છે. આ બસો કે એકસઠ કેન્દ્રો પર ટોટલ સિત્યોતેર હજાર આઠસો ને ત્રીસ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષામાં અપિયર થશે અને તમામે તમામ કેન્દ્રો ઉપર ખૂબ જ સુંદર રીતે આયોજન કરેલ છે. બોર્ડની માર્ગદર્શિકા પ્રમાણે બાળકો નિર્ભયતાથી ગેરરહી ગેરરીતિ રહિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેવું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે.
ચોક્કસ, વિદ્યાર્થીઓ પણ અત્યારે સેન્ટર ઉપર પહોંચી રહ્યા છે અને સાથે જ્યારે આજથી પરીક્ષાની શરૂઆત છે ત્યારે વિદ્યાર્થીઓમાં પણ એક કહી શકાય કે ઉત્સુકતા જોવા મળી રહી છે, કારણ કે પ્રથમ વાર જ્યારે બોર્ડની એક્ઝામ આપતા હોય ત્યારે તે લોકોને પણ નિર્ભય વાતાવરણમાં પરીક્ષા આપી શકે, પરીક્ષા સેન્ટર ઉપર તે પ્રમાણે વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. કેમેરામેન અજય નિલેવાર સાથે બ્રિજેશ દવે, Amdavad.
સામાન્ય રીતે માધ્યમિક શિક્ષણ બોર્ડ જે દરેકે દરેક કેન્દ્ર હોય છે એનું પ્રથમ બિલ્ડિંગને આપણે દિવ્યાંગ બાળકો માટે રિઝર્વ રાખતા હોઈએ છીએ અને એમાં ગ્રાઉન્ડ ફ્લોર પર બાળક માટે તેને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પરંતુ ગઈકાલે અમારી પાસે કિસ્સો આવ્યો કે એક દીકરાને અચાનક તેને એક્સિડન્ટ થયેલ અને તેને પગે ફ્રેક્ચર થયેલ હતું, જેનું બેઠક વ્યવસ્થા અમારા આ કેન્દ્રના પાંચ નંબરના બિલ્ડિંગમાં હતી, પરંતુ ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર કોઈપણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ ન હતી. જેથી માધ્યમિક શિક્ષણ બોર્ડને અમારા તરફથી વિનંતી કરવામાં આવી કે આ દીકરાને જો પ્રથમ બિલ્ડિંગ કે જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થા છે ત્યાં આગળ શિફ્ટ કરવામાં આવે તો દીકરો યોગ્ય રીતે પરીક્ષા આપી શકે. અને અહીંયા માધ્યમિક શિક્ષણ બોર્ડ હંમેશા જેમ પોતાની સંવેદનાનું પ્રદર્શન કરતું હોય છે તે પ્રકારે ત્વરિત જ માધ્યમિક શિક્ષણ બોર્ડ કક્ષાએથી અમોને સૂચના આપવામાં આવી કે ભાઈ દીકરાને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે પ્રકારે ગ્રાઉન્ડ ફ્લોર પર જે બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થા છે ત્યાં આ દીકરાનો ત્વરિત નંબર શિફ્ટ કરી દેવો અને તે પ્રકારે બોર્ડના માર્ગદર્શનમાં અમે કાર્યવાહી કરેલ છે.